30 વર્ષ પછી શ્રાવણમાં શનિ શુક્રનો લગ્ન યોગ બનશે, ગૌરીની કૃપાથી 4 રાશિઓના લગ્ન થશે. 30 વર્ષ પછી શ્રાવણમાં શુક્ર અને શનિનો દુર્લભ લગ્ન યોગ બનશે, આ 4 રાશિઓના સંબંધ બનશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શ્રાવણમાં લગ્નનો ખૂબ જ ખાસ શુભ યોગ બની રહ્યો છે, જેના કારણે આ યોગનો ખાસ પ્રભાવ 12માંથી 4 રાશિઓ પર જોવા મળશે. આ 4 રાશિઓના લગ્ન સંબંધિત બધી સમસ્યાઓ હવે શ્રાવણમાં શુક્ર અને શનિના દુર્લભ લગ્ન યોગ સાથે સમાપ્ત થઈ શકે છે, જે 30 વર્ષ પછી બનશે. આ સાથે આ રાશિઓ પર માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી તેમનું ભાગ્ય સુધરી શકે છે. આ સાથે આ રાશિઓ પર માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી તેમના ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે. શ્રાવણ તેમના જીવનમાં શરૂ થાય છે, ખુશીઓ દસ્તક દેવાની છે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી હવે તેમની ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. હા મિત્રો, ભોલેનાથના આશીર્વાદ આ 4 રાશિઓ પર રહેવાના છે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે. મિત્રો, શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને શિવભક્તો શ્રાવણ મહિનાની આતુરતાથી રાહ જુએ છે. એવું માનવામાં આવે છે કે શ્રાવણમાં ભગવાન શિવની પૂજા, ઉપવાસ અને જલાભિષેક કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. હિન્દુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતી મળ્યા હતા. પૌરાણિક કથાઓ અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવ માતા પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થયા હતા અને તેમને પોતાની પત્ની તરીકે સ્વીકારવાનું વચન આપ્યું હતું. તેથી શ્રાવણ મહિનાનું મહત્વ વધુ છે. વર્ષ 2025માં શ્રાવણ 11 જુલાઈથી શરૂ થશે અને 9 ઓગસ્ટના રોજ સમાપ્ત થશે. મિત્રો, આ દરમિયાન શ્રાવણમાં શનિ અને શુક્રના દુર્લભ યુતિને કારણે 30 વર્ષ પછી એક એવો શુભ લગ્ન યોગ બનવા જઈ રહ્યો છે, જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શ્રાવણમાં શનિ અને શુક્રનો યુતિ થશે, જે સમસપ્તક યોગ બનશે. આ યોગને કારણે જુલાઈમાં ઘણી રાશિઓના સંબંધ નિશ્ચિત થશે અને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, 13 જુલાઈથી શનિ વક્રી ગતિમાં ચાલવાનું શરૂ કરશે. શનિનું આ ગોચર આ સમયે થઈ રહ્યું છે જ્યારે શ્રાવણ અને ચાતુર્માસ ચાલી રહ્યા છે. શનિની વક્રી ગતિ 28 નવેમ્બર સુધી રહેશે. તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શનિનો સમસપ્તક યોગ બની રહ્યો છે. તમને જણાવી દઈએ કે સમસપ્તમ યોગ ત્યારે બને છે જ્યારે બે ગ્રહો એકબીજાથી 180 ડિગ્રી દૂર હોય છે અથવા બે ગ્રહો એકબીજાના સાતમા ઘરમાં હોય છે. બંને એકબીજાના સાતમા ઘરમાં હોવાની સાથે શુભ લગ્ન યોગ પણ બનવા જઈ રહ્યા છે, જેના કારણે આ રાશિઓને ફક્ત લાભ જ મળશે. તો મિત્રો, ચાલો જાણીએ કે 30 વર્ષ પછી શ્રાવણમાં બનેલા શુભ લગ્ન યોગથી કઈ રાશિના લોકોને લાભ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી ભોલે ભંડારી અને માતા ગૌરીનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોના અંત સુધી રહો, કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે ખાસ રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ તે 4 ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, વૃષભ. તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શ્રાવણ મહિનામાં બનવા જઈ રહેલા દુર્લભ લગ્ન યોગને કારણે વૃષભ રાશિના લોકોને તેમના જીવનમાં ઘણી સફળતા મળવાની છે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થઈ રહ્યો છે. શ્રાવણ શરૂ થઈ રહ્યો છે. હા મિત્રો, હવે તમારા જીવનમાં લગ્ન સંબંધિત ઘણી સમસ્યાઓનો અંત આવવાનો છે. માતા પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી આ સમય તમારા જીવનમાં શુભ લગ્ન યોગ લાવશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓનો ધમાકો થવાનો છે. ભોલેનાથના આશીર્વાદથી જે તમારામાં એક નવી આશા અને નવી કિરણ જગાડશે. 30 વર્ષ પછી લગ્નના શુભ યોગથી આ સમયે તમારા લગ્ન નિશ્ચિત થવાની શક્યતાઓ સર્જાશે. પરિવારના સહયોગથી આ સમયે તમારા પ્રેમ લગ્નની શક્યતાઓ પણ સર્જાઈ શકે છે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઈએ કે જે કોઈ પણ લાંબા સમયથી સંબંધમાં તિરાડ અને લગ્ન તૂટવાની શક્યતાઓનો સામનો કરી રહ્યો છે, તો મિત્રો, હવે ભોલે શંકર તમારા સંબંધને જોડવાનું કામ કરશે. તમારા સંબંધ પહેલા જેવા જ રહેશે, સંબંધમાં પ્રેમ રહેશે. તમારા જીવનમાં જે પણ ગેરસમજ ચાલી રહી હતી, તો મિત્રો, તમે તેને દૂર કરી શકશો. માતા ગૌરીના આશીર્વાદ આ સમયે તમારા પર ભારે વરસશે. હા મિત્રો, સાથે 30 વર્ષ પછી લગ્નનો શુભ યોગ હોવાથી આ સમયે તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગી શકે છે, જેના કારણે શ્રાવણ મહિનામાં લગ્ન નક્કી થવાની સંપૂર્ણ શક્યતાઓ છે.
આ સાથે અમે તમને જણાવી દઈએ કે મિત્રો, આ સમયે જે કોઈ નવા લગ્ન કર્યા છે તેમના લગ્ન સંબંધોમાં મધુરતા વધશે. તમે એકબીજા તરફ આકર્ષિત થશો અને એકબીજાને દરેક પરિસ્થિતિમાં સહયોગ અને સાથે રહેવાનું વચન આપશો. તેમજ જો આપણે તમારી નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો મિત્રો, શનિ અને શુક્રની સ્થિતિને કારણે આ સમયે તમારી નાણાકીય સ્થિતિમાં ધમાલ થશે. જૂના રોકાણોથી નફો થશે. આ સમયે નફાના નવા યોગો બનતા જોવા મળે છે. શુક્ર અને શનિની સ્થિતિ તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, ઉદ્યોગપતિઓ તેમના વ્યવસાયનો વિસ્તાર કરશે. 30 વર્ષ પછી શ્રાવણ પર બનનારા દુર્લભ યોગથી તમે તમારા વ્યવસાયનો વિસ્તાર દેશ અને વિદેશમાં કરશો, જેના કારણે લોકો તમારો મહિમા જોશે. શ્રાવણ શરૂ થતાં જ તમારા ઘરમાં શુભ કાર્યના યોગ બનશે, જેના કારણે તમારા ઘરમાં બધું જ શુભ રહેશે. ભોલે ભંડારીના આશીર્વાદથી આ શ્રાવણમાં તમારા ભંડાર ભરાશે. પરિવારમાં સહકારની ભાવના જોવા મળશે. તે જ વ્યક્તિ જે લાંબા સમયથી કોર્ટમાં સમસ્યાઓનો સામનો કરી રહી હતી, પછી મિત્રો, તમને તે સમસ્યાઓમાંથી રાહત મળશે. હા મિત્રો, આ સમયે તમે તમારા બાળકોની પ્રગતિ જોઈને ખૂબ જ ઉત્સાહિત અને ખુશ થશો. સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે. વિદ્યાર્થીનીઓનું વિદેશ જવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, 30 વર્ષ પછી શનિ અને શુક્રના શુભ યોગથી તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. શ્રાવણ દરમિયાન ભોલેનાથના આશીર્વાદ તમારા પર વરસશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 30 વર્ષ પછી શ્રાવણ પર બનેલ દુર્લભ લગ્ન યોગને કારણે હવે વૃષભ રાશિના લોકોને લગ્ન કરતા કોઈ રોકી શકશે નહીં. હા મિત્રો, આ સમયનો લાભ લો. મિત્રો, શ્રાવણ સોમવારે તમારે ભોલેનાથને સફેદ ચંદન અને ગુલાબના ફૂલો અર્પણ કરવા જોઈએ, જેનાથી તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને શીખ લગ્નની શક્યતાઓ બનશે. નંબર 2, કર્ક. કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે 30 વર્ષ પછી શ્રાવણમાં શનિ અને શુક્રની દુર્લભ યુતિને કારણે લગ્નનો શુભ યોગ બનશે. કર્ક રાશિના બંધ ભાગ્ય હવે ખુલવા જઈ રહ્યા છે. હા મિત્રો, આ શ્રાવણમાં માતા લક્ષ્મી અને ભોલેનાથના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે માતા ગૌરીની કૃપાથી તમારા લગ્નના શુભ યોગ બનશે. આ સમયે તમારી કુંડળીમાં લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેવાની છે. સાતમા ઘરમાં બેઠેલો શનિ તમને ફક્ત લાભ જ આપશે. શ્રાવણ શરૂ થતાં જ તમારા ઘરમાં નવા સંબંધો બનવા લાગશે. મિત્રો, જો શક્ય હોય તો તમારા લગ્ન પણ થઈ શકે છે. કન્યા અને કન્યાની શોધ હવે પૂર્ણ થવા જઈ રહી છે.
હા મિત્રો, ભોલેનાથની કૃપાથી હવે યોગ્ય કન્યા અને કન્યા મેળવવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થવા જઈ રહ્યું છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં શહેનાઈનો સૂર સંભળાશે, તે સંભળાવાશે. હા મિત્રો, તે જ સમયે હું તમને જણાવી દઉં કે 30 વર્ષ પછી ભોલેનાથના આશીર્વાદથી જે લોકોના સંબંધોમાં તિરાડ પડી રહી હતી, મિત્રો, તે સંબંધ બનવા લાગશે. આ સમયે તમારા માતાપિતાના ચહેરા પર સ્મિત રહેશે. પ્રેમમાં રહેલા લોકોને આ સમયે તેમના જીવનસાથી તરફથી પ્રસ્તાવ મળી શકે છે. ભોલેનાથના આશીર્વાદથી તમારા પ્રેમ જીવનમાં વિવાદો સમાપ્ત થવાની સંભાવના છે. આ સાથે જો આપણે તમારા પરિવાર મિત્રોની આર્થિક સ્થિતિ વિશે વાત કરીએ તો તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પતિ પત્ની વચ્ચે પ્રેમની લાગણી રહેશે. શુભ કાર્યો થવાની શક્યતાઓ રહેશે. મિત્રો, આ સમયે તમારી યાત્રાની પણ શક્યતાઓ છે. તમારી આ યાત્રા સફળ થશે. ભોલે ભંડારીના આશીર્વાદથી તમે ક્યાંક યાત્રા પર પણ જઈ શકો છો. વેપારીઓને તેમના વ્યવસાયમાં નફો મળશે અને નોકરી શોધનારાઓને પ્રમોશન મળવાની શક્યતાઓ રહેશે, જે તેમની પસંદગીનો હશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે 30 વર્ષ પછી લગ્નના શુભ યોગથી કર્ક રાશિવાળા લોકોને ફક્ત લાભ જ મળશે. મિત્રો, આ શ્રાવણમાં ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે દરરોજ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો અને ભોલેનાથને પીળા ફૂલો અર્પણ કરો. ભોલેનાથના આશીર્વાદથી લગ્નની સ્થિતિ મજબૂત બનશે. હા મિત્રો. નંબર 3, મીન. મીન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શ્રાવણમાં લગ્નનો શુભ યોગ તમારા જીવનમાં લગ્નની સ્થિતિને મજબૂત બનાવવાનો છે. આ સમયે તમારી કુંડળીમાં શુભ લગ્ન યોગ બનવા જઈ રહ્યા છે. સાતમા ભાવમાં બેઠેલો શનિ તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, આ સાથે શુક્રની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી તમારા જીવનસાથીની શોધ આ સમયે પૂર્ણ થવા જઈ રહી છે. મિત્રો, શ્રાવણનો સમયગાળો તમારા લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમને કામધંધામાં પ્રગતિ મળશે, તમને માન પ્રતિષ્ઠા મળશે. આ સાથે ખુશીના સાધનોમાં વધારો થશે. જ્યારે તમારા અપરિણિત લોકો માટે લગ્નની શક્યતાઓ રહેશે, તેમજ અટકેલા કામ પણ પૂર્ણ થશે. જે લોકો પરિણિત છે તેમના લગ્ન જીવનમાં આ સમયે ખુશીઓ આવશે.
આ સાથે તમને બાળકોની ખુશી મળશે. બાળકોની પ્રગતિ જોઈને તમારું મન એકદમ શાંત થશે. ભોલે ભંડારીની કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. તે જ સમયે તમે કોઈ પણ નવું કાર્ય પણ શરૂ કરી શકો છો. ભોલે ભંડારીના આશીર્વાદથી આ સમયે તમારું વિદેશ જવાનું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી શિક્ષણ મેળવવા માટે વિદેશમાં ડિગ્રી મેળવવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, તમારા ઉત્સાહમાં વધારો થવાનો છે. હા મિત્રો, આ સમયે તમે તમારા માતાપિતાના સહયોગથી ઘણા સારા કાર્યોમાં ભાગ લઈ શકો છો. 30 વર્ષ પછી બનનારા શ્રાવણ પરના દુર્લભ લગ્ન યોગ સાથે આ સમયે તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાની શક્યતા રહેશે. જો તમે કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો, તો મિત્રો, આ સ્થિતિમાં તે તમારા માટે શુભ રહેશે. ભગવાન ભોલે ભંડારી અને માતા ગૌરીના આશીર્વાદ આ શ્રાવણ પર તમારા પર વરસશે, જે તમારી યાત્રાને સફળ બનાવશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. તમે એકદમ સ્વસ્થ અનુભવશો. મિત્રો, આ સમયે ભોલે ભંડારીના આશીર્વાદ તમારા પર દેખાશે એમ કહેવું ખોટું નહીં હોય. 30 વર્ષ પછી શ્રાવણ પર આ દુર્લભ સંયોગથી તમને ફક્ત લાભ જ મળશે. હા મિત્રો, આ સમયે ભોલે બાબાને પ્રસન્ન કરવા માટે દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી પંચામૃત બનાવો અને શિવલિંગનો અભિષેક કરો અને શિવલિંગ પર 3 પાંદડાવાળા બેલપતર સ્વચ્છ અને કાપેલા ચઢાવો. તમારી ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. નંબર 4, સિંહ. સિંહ રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી લગ્નના આ શુભ યોગથી તમારી ઈચ્છિત પરિણામ મેળવવાની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. હા મિત્રો, આ યોગ બનતાની સાથે જ ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદ તમારા પર વરસવા લાગશે, જેના કારણે તમે આ સમયે તમારી ઈચ્છિત ઈચ્છાઓ પૂર્ણ કરી શકો છો. શનિ અને શુક્રની શુભ સ્થિતિ સાથે તમે આ સમયે તમારી ઈચ્છિત ઈચ્છાઓ પૂર્ણ કરી શકો છો. શનિ અને શુક્રની શુભ સ્થિતિ સાથે આ સમયે તમારા લગ્ન માટે શુભ યોગ બનશે. તમારી કુંડળીમાં લગ્નની સ્થિતિ આ સમયે ખૂબ જ મજબૂત બનવાની છે. તમારા ઘરમાં શહેનાઈનો સૂર ખૂબ જ ટૂંક સમયમાં સંભળાશે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી તમને પરિવારમાં શુભ સમાચાર સાંભળવા મળશે, જેનાથી તમારો ચહેરો ખીલી ઉઠશે. આ શ્રાવણ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. પ્રેમ લગ્ન માટે ખૂબ જ સારો રહેશે. પરિવારના સહયોગથી તમારા સંબંધો મજબૂત થઈ શકે છે. જે લોકો પતિ પત્ની વચ્ચે મતભેદ અને સમસ્યાઓમાં હતા, પછી મિત્રો, તે સમસ્યાઓનો અંત આવશે. ભગવાન ભોલે ભંડારીના આશીર્વાદથી તમને માનસિક શાંતિનો અનુભવ થશે.
પરિવારમાં સારા સમાચાર સાંભળવાની શક્યતા રહેશે. જે લોકો ઘણા સમયથી લગ્નનું સ્વપ્ન જોઈ રહ્યા છે, ઘણા સમયથી, આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પૂર્ણ થવાનું છે. ભોલે ભંડારીના આશીર્વાદથી આ સમયે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. તમારી સ્થિતિ નદીના કિનારે હશે. તમને તમારા કારકિર્દીમાં સફળતા મળશે. તમે દિવસે બમણી અને રાત્રે 4 ગણી પ્રગતિ કરશો. આ શ્રાવણમાં તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થશે. પરિવારના સહયોગથી ખુશીઓ તમારા જીવનના દરવાજા પર દસ્તક આપશે. જે કોઈ નોકરીમાં છે મિત્રો, તમને પ્રમોશનની શક્યતાઓ મળશે. ભોલે ભંડારીના આશીર્વાદ તમારા પર સિંહ રાશિના લોકો પર વરસશે. હા મિત્રો, આ શ્રાવણ તમારા માટે સુવર્ણ સમય લાવશે. શિક્ષણની તૈયારી કરી રહેલા લોકોને સફળતા મળશે. તેમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં લાભ થશે. તો મિત્રો, આ સમયનો લાભ લો. 30 વર્ષ પછી ભોલે ભંડારીના આશીર્વાદથી આ શ્રાવણ તમારા માટે ખૂબ જ સારું રહેવાનું છે. મિત્રો, જો તમે તમારી પસંદગીના કન્યા કે વરરાજા ઈચ્છો છો, તો મિત્રો, આ શ્રાવણ પર ભગવાન ભોલેનાથને દહીં, મધ અને સફેદ ચંદન ચોક્કસ ચઢાવો. આ સાથે માતા ગૌરી અને ભગવાન ભોલેનાથને ભેગા કરો. ભગવાનના આશીર્વાદ તમારા પર રહેશે. તો મિત્રો, શ્રાવણ પર બનેલા શુભ લગ્ન યોગમાં 30 વર્ષ પછી ભગવાન ભોલેનાથના આશીર્વાદ જે ભાગ્યશાળી રાશિઓ પર પડશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ભોલે ભંડારી, જય ગૌરી શંકર ચોક્કસ લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી સમાપ્ત થાય. મિત્રો, આભાર મિત્રો.